ભરૂચ તાલુકાના કેલોદ ગામ નજીક કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવાર 3 યુવાનોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ભરૂચ તાલુકાના કેલોદ ગામ નજીક ગતરોજ મોડી રાત્રિએ અકસ્માતનો બનાવ બન્યો હતો. અકસ્માતના બનાવમાં કાર ચાલકે બાઇકને ટક્કર મારતા બાઇક સવાર 3 યુવાનો માર્ગ ઉપર પટકાયા હતા, જેમાં ત્રણેય યુવાનોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ દ્રશ્ય જોતા જ લોકોના ટોળા ઘટના સ્થળે એકત્ર થઈ ગયા હતા અને 108 એમ્બ્યુલન્સ સેવાને જાણ કરવામાં આવતા 108 એમ્બ્યુલન્સની ટીમે ત્રણેય યુવાનોને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।